જો તમારે તંદુરસ્ત રહેવું હોય તો તમારે અમુક તમારી અમુક ચાલીસ વર્ષની ઉંમર પછી તમારે શું કરવું જોઈએ તમને ખબર હોવી જોઈએ. જો તમને કોઈ ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કે કોઈ બીમારી હોય કે ના હોય, તમારે શું ચાલીસથી ત્રીસથી ચાલીસ મિનિટ સલંગ કોઈ કસરત કરવી જોઈએ. ઇઝી પડતી હોય એવી વોકિંગ છે, વોકિંગથી ચાલુ કરો, પછી બીજી બી તમે કસરત કોઈ બી કરી શકો છો, સાયકલિંગ કે કોઈ એક્સરસાઇઝ, પણ વોકિંગ તમને સહેલું પડે છે. હવે વોકિંગ ને બધું કરવાથી તમને બીપી ને ડાયાબિટીસમાં કંઈ ને કંઈ ફાયદો થાય, હાર્ટની નળીઓમાં કોઈ થર જામ્યા તો પણ ફાયદો થાય. એટલે વોકિંગ તો ચાલીસ વર્ષ પછી કરવું જ જોઈએ, ત્રીસથી ચાલીસ મિનિટ. પછી બીજું છે તમે ધ્યાન. ધ્યાન એટલું જરૂરી છે આપણી જિંદગીમાં, પણ શું છે કે ધ્યાનનું અમુક ટાઈમમાં ધ્યાન કરવું જોઈએ. જે સવારે તમે ઉઠો અને જેવા ઉઠીને તરત જ તમે તમારા ભગવાનના દેવસ્થળ હોય, જ્યાં શાંતિ હોય બહુ, ત્યાં તમે જતા રહો અને તમારા જે કોઈ ભગવાન હોય તમારા ઈષ્ટદેવ, એમને જુઓ શાંતિથી અને પછી એમ આંખો બંધ કરી દો અને આજુબાજુ બસ એ એમનો ફોટો મનમાં વિચાર્યા કરો, ભગવાનને વિચાર્યા કરો અને એ રીતે ધ્યાન ધર્યા કરો. કમસે કમ એ રીતે કદાચ ધ્યાન તમારાથી ના લેવાતું હોય, તમારા ચકડોળ ચડતું હોય મગજ, તો તમે શ્વાસ લો અને શ્વાસ રોકો, નોર્મલ શ્વાસ લો, રોકો, છોડો અને એની પર ધ્યાન કેન્દ્રિત કરો તો પણ તમારું ધ્યાન થઈ શકે છે. એટલે તમે ગમે રીતે બસ મગજને એક જગ્યાએ વાળો અને એક જ જગ્યા પર સ્થિર કરો તો તમને શું છે, મગજની શાંતિ મળશે અને માનસિક રોગોમાં પણ તમને ફાયદો દેખાશે. અને જે હાર્ટના જે અમુક રોગો હોય એમાં બી ફાયદો, બીપી છે, અમુક નળી કોઈ તમને કોલેસ્ટ્રોલ કે એવું વધ્યું હોય તો એમાં પણ ફાયદો થાય. એટલે ધ્યાન તો આમ તો જરૂર જ જોઈએ અમુક ઉંમર પછી, ચાલીસ પછી. પછી બીજું શું કે કદાચ તમને દિવસ દરમિયાન જો તમે હાર્ટના કોઈ પેશન્ટ હોય, બીપીના ગોળી લેતા હોય, તો દિવસ દરમિયાન તમારી ઘણી વખત અમુક એવી કન્ડિશન બનતી હોય કે ક્યારેક મગજ વધારે ચકડોળ ચડે, વધારે ઝઘડો થાય, કોઈ જોડે કંકાસ થાય, કોઈ બોલાવડી થાય, તો તમે એ ટાઈમમાં દસેક મિનિટ તમે રેસ્ટ લઈને તમારું ધ્યાનમાં જતા રહો તો તમારું મગજ શાંત થઈ જાય અને તમને કોઈ નુકસાન થતા તમે બચી જાઓ. પછી બીજો પોઈન્ટ છે આપણે જમવાનું. તો જમવામાં તો શું હોય છે કે તમે અમુક ઉંમર પછી આપણું જે અમુક તીખું, તળેલું, ખાટું ને ગળ્યું ને અમુક લિમિટેડ માત્રામાં હોવી જોઈએ, ખાલી સ્વાદ ખાતર નહીં જવું જોઈએ. અમુક જે કંપનીના પ્રોડક્ટ્સ હોય, જે કંપની બનાવીને આપે છે પડીકાઓ, એ બધું છોડવું જોઈએ. પેકિંગમાં આવતી વસ્તુઓ છોડવી જોઈએ, કેમ કે એમાં શું છે, કંપનીઓ કંઈ ને કંઈ કેમિકલ્સ નાખી દે, કંઈ ને કંઈ તેલ નાખે, કે તેલ કઈ રીતે બનાવીને નાખતા હોય તો ફેટ અમુક બિનજરૂરી આપણા શરીરમાં આવે તો એ ફેટ આપણાથી શરીરમાં નુકસાન કરી જાય આપણને, કઈ આપણા હાર્ટને નુકસાન કરે, આપણા અમુક. તો એ રીતે બને ત્યાં સુધી જે બહારની પ્રોડક્ટ છે, જે કંપની બનાવેલી હોય છે, પડીકાઓના છે, એ બધું એવોઇડ કરવું જોઈએ. જે કમ શું કહેવાય, ડેરી પ્રોડક્ટ બહુ મીઠી ગળી હોય એ છોડવી જોઈએ, મીઠાઈઓ છોડવી જોઈએ. પછી જે તમને અમુક ભારે ફાસ્ટ ફૂડ ને એ બધું લિમિટેડ માત્રામાં કોઈ કોઈ દિવસ લો તો ચાલે, બાકી રેગ્યુલર ના લેવાય. તો હવે જમવાનું શું? તો કે જે તમે જે આપણી જે જમવાની ડીશ છે એમાં આપણે જે કાચા શાકભાજી છે, જેવા કે ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એ આપણી ડીશમાં હોવા જ જોઈએ. પછી જે આપણી જે શાકભાજી છે, જે ભીંડા, કારેલા, દૂધી, ગલકા, એ એક વાટકી લેતા હોય તો બે વાટકી કરી દો. પહેલા એક વાટકી ચાલી જાય, પણ હવે ચાલીસ પછી તમારે એકની જગ્યાએ બે લેવી પડે. પછી જે રોટલી કદાચ ચાર લેતા હોય તો અડધી કરી દો. પછી જે ભાત કદાચ એક કટોરી, બે કટોરી લેતા હોય તો અડધી કરી દો. જે લેતા હોય એનું અડધું કરી દો. તો અને જે ફ્રૂટ્સ, જે સિઝનેબલ ફ્રૂટ્સ છે એ તમારે લેવા જોઈએ. જે બી તમને મળી શકે, સફરજન છે, જામફળ છે, દ્રાક્ષ છે, મોસંબી, નારંગી, તમને જે ગમે, જે મળી શકે ફ્રૂટ્સ. કદાચ ડાયાબિટીસના દર્દીઓ કદાચ ગળ્યા ફ્રૂટ્સ, કેરી, ચીકુ એવા થોડું મોઢા મૂકે ગળપણ જેવું લાગે એવું એવોઇડ કરી શકે છે. બાકી બધું જ શરીર માટે ફાયદોકારક છે. તો આમાં શું હોય છે? એન્ટીઓક્સિડન્ટ્સ વધારે હોય છે, પછી ફાઇબર્સ વધારે હોય છે, અમુક વિટામિન્સ સારા હોય છે. એટલે કે જે આપણને કુદરતમાંથી નેચરલ ડાયરેક્ટ મળે છે, એમાં બહુ પ્રોસેસ થતી નથી. એટલે કે જેટલું બને એટલું જલ્દી લઈ લઈએ, કુદરતમાંથી મળે ને. તો કાચા શાકભાજી શાકભાજી અને ફળો એને બહુ પ્રોસેસ થતી નથી, જલ્દી લઈએ છીએ. એટલે એવી વસ્તુ આપણે લેવી જોઈએ કે જે જલ્દી મળે આપણને અને પ્રોસેસ ના થાય. ધારો કે તમે શેરડીનો રસ લેવા ગયા હોય તો શેરડી રસ ખાલી આમ મશીનમાં નાખીને આપી દે. જ્યારે આપણે લસ્સી, શરબત પીએ તો એમાં કઈ ને કઈ પ્રોસેસ થાય, શું શું નાખે, શું શું બને, કયા કયા કેમિકલ્સ આવે, તો એ બધી વસ્તુમાં આપણને નુકસાન થવાના ચાન્સીસ. જેમ કે આપણી નોર્મલ ચા, એમાં કઈ રીતે એને બનાવે, કાથો બનાવે, શું પીવે, કઈ કઈ પ્રોસેસ થાય. જ્યારે ગ્રીન ટી ડાયરેક્ટ પાન આવે તો એ આપણે લઈએ. એટલે જેટલી પ્રોસેસ ઓછી અને જે ડાયરેક્ટ આપણને મળે એ વસ્તુ આપણે લેવી જોઈએ. જેટલી પ્રોસેસિંગ થતી હોય એ વસ્તુ આપણને નુકસાન વધારે કરી શકે છે.